નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ સોળ છ બે હજાર ચોવીસના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવામાન વિભાગે આગાહી કરતા જણાવી રહ્યા છે કે એક બાજુ ચોમાસું પાછું ખેંચાતા ખેડૂતો માટે માઠા સમાચાર મળી આવ્યા છે. તો હવામાન વિભાગ અમદાવાદ હવામાન વિભાગ મોસમ વૈજ્ઞાનિક રામસિંહ યાદવે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદને આગામી ચાર દિવસ વરસાદ દરમિયાન સામાન્ય મધ્ય વરસાદની પડવાની અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તો સામાન્ય મધ્ય વરસાદ પડવાનું પૂર્વ અનુમાન વ્યક્ત કરતા જણાવી રહ્યા છે. તો અમદાવાદ ગુજરાતમાં ચોમાસું ધીરે ધીરે એન્ટ્રી થઈ શકે છે. જે અમદાવાદ હવામાન વિભાગ આગાહી પ્રમાણે ત્રણ દિવસ સામાન્ય મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો ઓગણીસ જૂનના ચોમાસું સક્રિય થતાં દક્ષિણના અમુક ભાગોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવી રહ્યા છે. તો દર્શાવવામાં આવી રહી છે. તો હવામાન વિભાગે મોટી આગાહી કરતા જણાવી રહ્યા છે. તો અમદાવાદ ગુજરાતમાં ધીરે ધીરે ચોમાસું આગળ વધી રહ્યું છે. તો હવામાન વિભાગ આગામી પ્રમાણે ત્રણ દિવસથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો ઓગણીસ રોજ ચોમાસું સક્રિય થતાં દક્ષિણ અનુમાન ભારે અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો ઓગણીસ જૂનના ચોમાસું સક્રિય થતાં દરમિયાન અમુક ભાગોમાં ભારે વરસાદની પણ દર્શાવવામાં આવી રહી છે. તો ધીરે ધીરે ચોમાસું આગળ તો વધી રહ્યું છે. હવામાન વિભાગે વેધર એ મેપમાં જોઈને કહ્યું છે કે સત્તર જૂન રોજ ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અને અમરેલી સહિત જિલ્લાઓમાં ભાવનગર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગે આગાહી કહી છે. તો સત્તર જૂનના રોજ ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને અમરેલી સહિત જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો હવામાન વિભાગે વેધર એપ મેપમાં અઢાર જૂનની વાત કરવામાં આવી રહી છે. તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને જૂનાગઢ, અમરેલી સહિત ભાવનગર, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ વેધર મેપમાં જણાવ્યું છે કે ઓગણીસ ઓગણીસ તારીખની વાત કરવામાં આવે તો રોજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો અઢાર ઓગણીસ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ
આવી જ રીતે ખેડૂત મિત્રો, ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.